નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર. એ પહેલા જો આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ વાત કરવામાં આવે ગુજરાતના કેટલા ખેડૂતોને કેટલી સહાય અપાઈ. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો હાલ ગુજરાતના વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે, જેમાં સરકારના મંત્રીઓએ ગુજરાતના ખેડૂતોને કઈ કઈ યોજનાઓમાં કેટલી સહાય ચૂકવવામાં આવે છે તે મિત્રો આંકડા આપ્યા છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને સાથે પશુપાલકોને પણ કેટલી સહાય ચૂકવાઈ તે મિત્રો આંકડા રજૂ કર્યા છે. જે આ દોસ્તો, વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં દાડમના વાવેતર માટે પાંચસો ને નેવ્યાસી ખેડૂતોને રૂપિયા બે પોઈન્ટ સેતાલીસ કરોડની વધુની સહાય ચૂકવવામાં આવી છે. જ્યારે મિત્રો બાર દુધાળા પશુની ડેરી ફાર્મ સ્થાપનાની પણ સહાય યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગીર સોમનાથમાં ઓગણચાલીસ પશુપાલકોને રૂપિયા બેતાળીસ પોઈન્ટ ઓગણીસ લાખ સહાય ચૂકવાઈ છે. જ્યારે મિત્રો કૃષિ વૈવિધ્યકરણ યોજના હેઠળ છેલ્લા બે વર્ષમાં સુરત જિલ્લામાં અંદાજે પાંચ હજાર બસો એકત્રીસ ખેડૂતોને લાભ આપવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો વધુ સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાત ધૂળેટીએ માર્ગ અકસ્માતના સાતસો ને પંદર, મારામારીના ત્રણસો ને સાઠ કોલ આવ્યા. જ્યારે મિત્રો એકસો આઠ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે આંકડા. જી આ દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં હોળી ધૂળેટીના પર્વને પર મારામારી, માર્ગ અકસ્માત સહિતની ઘટનાઓ મિત્રો સામે આવી રહી છે. ત્યારે મિત્રો તહેવારો, અકસ્માત સહિતની ઘટનાઓને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ચોવીસ કલાક એકસો આઠ ઇમરજન્સી સેવામાં સજ્જ રહી હતી. ત્યારે મિત્રો એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા રાજ્યમાં ધૂળેટીની સાંજે છ વાગ્યા સુધીમાં આવેલા કોલને લઈને આંકડાકીય માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો મેડિકલ ઇમરજન્સી કેસમાં ત્રીસ ટકા વધારો થયો છે. જ્યારે ત્રણ હજાર ચારસો ને પંચ્યાસી કોલ્સમાંથી સાતસો ને પંદર માર્ગ અકસ્માતના કોલ નોંધાયા છે. જ્યારે મિત્રો એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ રાજ્યમાં આજે શુક્રવારે ધૂળેટીના દિવસે ત્રણ હજાર ચારસો ને પંચ્યાસી મેડિકલ ઇમરજન્સી કોલ સિવિલ કરવામાં આવ્યા છે, જેમાંથી મિત્રો માર્ગ અકસ્માતની ઘટનાઓમાં સૌથી વધુ સાતસો ને પંદર કોલ નોંધાયા હતા. જ્યારે મિત્રો ત્રણસો ને સાઠ મારામારીના અને બસો ને નવ સામાન્ય ઈજાઓના કોલ નોંધાયા હતા. ત્યારબાદ મિત્રો વધુ સમાચારની વાત કરવામાં આવે તો ભરતીમાં નિયમોમાં થયો છે મોટો ફેરફાર. જે આ દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે હાલ અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં રેવન્યુ તલાટીની ભરતીના નિયમોમાં મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેને લઈને રેવન્યુ વિભાગ દ્વારા સત્તાવાર નોટિફિકેશન જાહેર જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં રેવન્યુ તલાટીની ભરતીને લઈને બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. જે મિત્રો અગાઉ રેવન્યુ તલાટી વર્ગ ત્રણ અને ભરતી માટે ધોરણ બાર પાસની લાયકાત હતી. જ્યારે મિત્રો હવે નિયમોમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો રેવન્યુ તલાટી માટે અરજી કરનાર હવે સ્નાતક હોવું ફરજિયાત કરવામાં આવ્યું છે.
ત્યારબાદ મિત્રો, વધુ સમાચારની વાત કરવામાં આવે તો વિક્રમ ઠાકોરની નારાજગી વ્યક્ત થઈ છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાત વિધાનસભા ગૃહની કાર્યવા કાર્યવાહીને નિહાળવા માટે ગુજરાતભરના મિત્રો ખ્યાતનામ કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, જેમાં મિત્રો ઠાકોર સમાજના કોઈ કલાકારોને ન બોલાવવામાં આવતા વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી. મિત્રો, આ મામલે વિક્રમ ઠાકોરે સોશિયલ મીડિયામાં એક વિડીયો પણ શેર કર્યો છે. જ્યારે વિક્રમ ઠાકોરની નારાજગી પર રાજભા ગઢવી બાદ કીર્તિદાન ગઢવી પ્રતિક્રિયા પણ આપી હતી. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો લાઠીમાં પતિ રમ્યો લોહીની હોળી. જી આ દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતભરમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, રાજ્યમાં અકસ્માત, મારામારી સહિતની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં અમરેલીના લાઠીમાં છવ્વીસ વર્ષની પત્નીના તેના પતિએ મોતને ઘાટ ઉતારી હોવાની ઘટના સામે આવી છે. પત્નીના અન્ય પુરુષ સાથે સંબંધ હોવાના શંકાને લઈને પતિએ પત્નીને ગળા પર પેટ પેટના ભાગે છરીના ઘા ઝીંકીને મોત નિપજાવ્યું હતું. સમગ્ર ઘટના મામલે લાઠી પોલીસ હત્યાનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદ વસ્ત્રાલમાં સામાન્ય લોકો સાથે મારઝૂડ કરનાર ચૌદની ધરપકડ. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો અમદાવાદ પોલીસ અનુસાર એક સ્થાનિક ગેંગના સભ્યોના આ ટોળાએ વિરોધી ગેંગના માણસોને મળતા રાહદારીઓને નિશાને લીધા હતા અને તેમની ઉપર હથિયાર ઉઠાવ્યા હતા. આરોપીઓની આવી હરકતો જોઈને લોકો પોતાના ઘરમાં ભરાઈ ગયા હતા. ત્યારે મિત્રો, વસ્ત્રાલમાં ચાલી રહેલા ઉત્પાદનની માહિતી પોલીસને મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે ઘસી આવી હતી. જ્યારે મિત્રો, શુક્રવારે ધૂળેટીના દિવસે પોલીસે ચૌદ લોકોની ધરપકડ પણ કરી હતી. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા ઉપર બાર રાઉન્ડ ફાયરિંગ, હાલત ગંભીર જોવા મળી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશના બિલાસપુરમાં પૂરમાં મિત્રો કેટલાક અજાણ્યા લોકોએ કોંગ્રેસ નેતા અને પૂર્વ ધારાસભ્ય બબ્બર ઠાકુર પર ગોળીબાર કર્યો છે. મિત્રો, આ ઘટના ત્યારે બની જ્યારે તે બિલાસપુર સ્થિત પોતાના નિવાસસ્થાને હાજર હતો. બબ્બર ઠાકુરને સારવાર માટે આઈજીએમસી શિમલા લાવવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, વધુ સમાચાર મળી રહ્યા છે. ઉત્તર પ્રદેશના વધુ એક જિલ્લામાં બબાલ જોવા મળી છે. મિત્રો, આના વિશે વિગતે વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશમાં વધુ એક જિલ્લામાં પોલીસ પર પથ્થરમારો કરવાની ઘટના સામે આવી છે. યુપીના શાહજહાંપુરમાં બાદ હવે મિત્રો ઉન્નાવમાં હોળીના શોભાયાત્રા દરમિયાન બબાલ જોવા મળી હતી. પોલીસ પર પથ્થરમારો કર્યા બાદ લાઠીચાર્જ થયો હતો, જેમાં અનેક લોકોને ઈજા પહોંચી છે. પોલીસ પર એક્શન લેવાની લઈને ધરણા પર શરૂ થઈ છે. હાલમાં પોલીસ અધિકારીઓ ગુસ્સે થયેલા લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. એવું કહેવામાં આવે છે કે ગજનબુરાબાદ તાલુકાના પરંપરાગત હોળી શોભાયાત્રા દરમિયાન પોલીસ દ્વારા લાઠી ચલાવવાના કારણે ભાગદોડ જોવા મળી છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કેરીના રસિયાઓ માટે આવ્યા છે મહત્વના સમાચાર. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો દેશ વિદેશમાં મિત્રો ખ્યાતિ પામેલી વલસાડી હાપુસ સહિત કેરીનો પાક ગ્લોબલ વોર્મિંગ અને વાતાવરણમાં થતા ફેરફારને આ આ વર્ષે પણ મિત્રો ઓછો થવાની ખેડૂતોને દહેજત વ્યક્ત કરી છે. અને વૃક્ષ પર શરૂઆતના તબક્કામાં મંજરી મંજરી ફૂટ્યા બાદ ખેડૂતોએ વધુ પાક થવાની આશા સાથે સમયાંતરે જંતુનાશક દવાનો છંટકાવ કરવા છતાં પણ જંતુના ઉપદ્રવને કારણે નુકસાન ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરવામાં આવે તો આઈપીએલના ઇતિહાસમાં સૌથી વધુ વખત શૂન્ય પર આઉટ થયેલા પાંચ બેટ બેટ્સમેન. જી હા દોસ્તો, મિત્રો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ઇન્ડિયન પ્રીમિયમ લીગના બેટ્સમેનનું સર્વોચ્ચ છે. દરેક સિઝનમાં મિત્રો ઘણા મોટા રેકોર્ડ બને છે અને તૂટી પણ જાય છે. મિત્રો, આખી ટુર્નામેન્ટમાં ચોગ્ગા અને સગ્ગાની બોલાવા બોલબાલા છે અને કેટલાક બેટ્સમેનની સદી ફટકારતા જોવા મળી છે, તો મિત્રો કેટલાક તોફાની બેટિંગ કરીને રેકોર્ડ તોડતા જોવા મળ્યા છે. જો કે હવે મિત્રો આઈપીએલમાં ઘણા એવા બેટ્સમેન છે જેઓ ખાતું ખોલ્યા વગર જ મિત્રો પેવેલિયન પરત કર્યા છે. જી હા દોસ્તો, ઝડપથી રન બનાવવા પ્રયાસમાં શૂન્ય પર આઉટ થતા થનાર બેટ્સમેનોની યાદી ઘણી લાંબી છે, પરંતુ અમે તમને પાંચ બેટ્સમેનના નામ ચોક્કસપણે જણાવીશું તેઓ આ લીગમાં સૌથી વધુ વખત શૂન્ય ઉપર આઉટ થયા છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો વિશ્વમાં અમેરિકન વસ્તુઓનો બહિષ્કાર વધ્યો છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો અમેરિકનના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા, મેક્સિકો અને ચીન પર નાખેલા ટેરિફને કારણે વિશ્વમાં ટ્રેડ વોર શરૂ થઈ ગયો છે. મિત્રો, આ સાથે જ સમગ્ર વિશ્વમાં અમેરિકાની વસ્તુઓ વિરુદ્ધ બોયકોટ યુએસ અભિયાન પણ શરૂ થઈ ગયું છે. છેલ્લા સાત દિવસમાં ગૂગલ પર બોયકોટ યુએસએ અભિયાનને જોર પકડ્યું છે. યુરોપના દેશો અને કેનેડામાં આ અભિયાન ધીમે ધીમે મિત્રો આગળ વધી રહ્યું છે અને અન્ય દેશો પર અમેરિકાની વસ્તુઓનો બહિષ્કાર કરવા માટે ફેસબુક પર ગ્રુપ બનાવી રહ્યા છે. ત્યારબાદ વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. આયુષ્માન ભારત યોજનાના લાભાર્થીઓ માટે ગુડ ન્યૂઝ સામે આવ્યા છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં આયુષ્માન ભારત યોજના પર મોટી જાહેરાત કરી છે. એવું જાણવા મળ્યું છે કે કવર કરેલી રકમ વધારીને હાલ અત્યારે મિત્રો દસ લાખ રૂપિયા કરવાની ભલામણ કરવામાં આવી છે. જો કે આ અંગે સરકાર દ્વારા સત્તાવાર રીતે કંઈ કહેવામાં આવ્યું નથી, પરંતુ હાલમાં આ યોજનાનો લાભાર્થીઓને પરિવારોને પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળે છે. મિત્રો, અહેવાલ અનુસાર આરોગ્ય અંગેની સંદીય સ્નાની સમિતિ યોજના રકમ વધારીને દસ લાખ રૂપિયા કરવાની ભલામણ કરી છે. તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે.